વકીલે છૂટાછેડા માટે આવેલી મહિલા પર કર્યો રેપ. સુરતમાં આ મહિલાઓના પોતાના પતિ સાથે છૂટાછેડા જોઈ રહ્યા હોવાના કારણે એક વકીલ મળી આવ્યો હતો અને જે વકીલને છૂટાછેડા આપવાના બહાને પોતાને હવસનો શિકાર બનાવીને હતી અને મહિલાનો પતિ સાથે છૂટાછેડા ઈચ્છતી હોવાના કારણે વકીલે હસ્તિક સહાયની સંપર્ક કર્યો હતો અને કે આ નરાધમ વકીલ છૂટાછેડા આપવાના બહાને બદલે મહિલાનો પોતાનો લાલચ આપી ફસાવીને તેના પર દુષ્કર્મ આચર્યુંનો સમગ્ર મામલો પોલીસ પાસે ફરિયાદમાં થતાં ચમકાર મચી જવાનો. આ હવસખોરો વકીલનો પતિ સાથેના આ છૂટાછેડા કરવાની આપવામાં આ લાલચની આરોપી મહિલા પર અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. અંતે ખરેખર 4 મહિનાઓ પહેલા પરિણીત લગ્ન થતા અને દરમિયાન પરિણીતાનો પોતાનો પતિ સમગ્ર બાદ જણાવ્યું પ્રમાણે આ ભાંડો ફૂટ્યો હતો. આખરે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ થઈ હતી. લગ્નના માત્ર 4 મહિના પતિ સાથે ખડકા રગ થવાના આ કારણે પરિણીત વકીલના મળે. જો કે આ છૂટાછેડા બાદ બાજુ ફરેલા વકીલ મહિલાઓને દુષ્કર્મ આચર્યું હોવાનું તે પતિ સાથે ખંખર કારણે પતિ ફરિયાદમાં કરવામાં આવેલા પૂર્ણ પોલીસમાં પહોંચ્યો. સાહેબની સાથે મુલાકાત લઈને આ બાદ વકીલ સહાયની મહિલાઓ પર હાઉસફુલ લઈને જતા તેના પર દુષ્કર્મ આચર્યું હતું. Subscribe my channel, like.